સરકારની એક મુહિમ એટલે વિકાસશીલ સ્વચ્છ ભારત અભિયાન. ત્યારે લીંબડી નગરપાલિકા અભિયાનના લીરે લીરા ઉડાવતું હોય તો દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર સ્વચ્છતા અને વિકાસ અભિયાન ઉપર અલગ અલગ કાર્યક્રમો કરી જનજાગૃતિ ફેલાવી રહી છે, ત્યારે બીજી તરફ લીંબડી નગરપાલિકા અભિયાનના લીરે લીરા ઉડાવતી હોય તેવું લાગી રહ્યું છે. લીંબડી શહેરમાં સ્વચ્છતાની વાત કરવામાં આવે તો શહેરના ખૂણે ખૂણે હાલ ગંદકીએ માંજા મૂકી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડીના રોડ રસ્તાના વિકાસ બાબતે છેલ્લા ઘણા સમયથી લીંબડી નગરપાલિકાનો મેન રોડ જોઈએ તો ખરેખર ખબર પડે કે નગરપાલિકાએ કેવો વિકાસ કર્યો છે. શું પ્રજાના ટેક્સના પૈસાના ખીચા જ ભર્યા છે? આ નગરપાલિકા રોડને પસાર થવાનો મેન રોડ કહી શકાય, કેમ કે કોલેજ, શાળાઓ, પોલીસ સ્ટેશન, સ્પોર્ટ્સ સંકુલ, સેવા સદન સહિતની જગ્યાઓ જવાનો આ મેન રોડ છે. નગરપાલિકાએ જવાનો પણ આ જ રોડ છે. ત્યારે રોડની એટલી બધી દયનીય હાલત છે કે આ રોડ પર પસાર થતા વિદ્યાર્થીઓ, બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને વાહન ચાલકો સહિતના લોકોની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. આ સફાળું તંત્ર આંખ આડા કાન કરીને બધું માત્ર તમાશો જોઈ રહ્યું છે અને તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આ નઠારા તંત્રને કારણે લોકો પરેશાન બન્યા છે, પરંતુ કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરતા નથી, જાણે કોઈ પ્રકારનો લોકોમાં ભય હોય તેવું લાગી રહ્યું છે. આ રોડ પરથી પાલિકાના એન્જિનિયર, પ્રમુખ, અધિકારીઓ સહિતના લોકો પસાર થાય છે, તેમ છતાં શું આ લોકોને આ ડિજિટલ રોડ નહીં દેખાતો હોય? તેવો પણ એક પ્રશ્ન લીંબડી શહેરમાં ફરી વળ્યો છે. ત્યારે સ્પષ્ટ કહી શકાય કે જો નગરપાલિકાનો જ રોડ આવો હોય તો શહેરના અન્ય રોડ રસ્તા અને સફાઈની શું હાલત હશે? શું ખિસ્સા ગરમ કરવામાં જ રસ ધરાવે છે અધિકારીઓ? આવા પણ સવાલ લીંબડી શહેરમાં ચર્ચાઈ રહ્યા છે. Kalpesh Vadher, G A News, Limbdi.